ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ તો આપણે શરૂઆત કરી લીધો છે આપણા ધાબા પરથી, પણ આપણે આજે ભાઈ ગાજર નથી ખાવાના, આપણે થોડા ખાઈ લઈએ ડ્રાય ફ્રૂટ. જોઈ લો ભાઈ, આપણે ડ્રાય ફ્રૂટમાં લાયા છીએ બદામ છે, કાજુ છે, બે ખારેક લાયા છીએ. ડેનિસ, તું ખાય?
જાઓ.
સારું સારું સારું. તો ચલો તાન સવારના પરમાં આપણે ડ્રાય ફ્રૂટ ખાઈએ, પછી થોડા ઘણા યોગા કરી લઈએ અને થોડું કાલનો બ્લોગ એડિટ કરવાનો બાકી છે, એડિટ બેડિટ કરી અને પછી આજે જવાનું છે આપણે હિંમતનગર. તો તમે બધા બ્લોગમાં બનાવી રહેજો મારા ભાઈ, કંઈક ને કંઈક થવાનું જ છે, એટલે બહુ મજા આવી જશે. અને હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો મારા ભાઈ જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈ કાઉબેન આવી ગયો છે. કાઉબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાઉબેન તો એ બહુ લેટ પડ્યો હો. આ જો વાટકીમાં મેં ડ્રાય ફ્રૂટ લાવ્યા હતા, બધું ખાઈ લીધું તાણે નહીં. ડેનિસ, કેવી મજા ડ્રાય ફ્રૂટ ખાવાની કે તાને તમે ડ્રાય ફ્રૂટ ખાવાના આવે ને કાઉ આજે હે તો એ લેટ પડી ગયો બહુ નહીં.
હાવ હેવી. જેના જેના ઘૂઘરા વાગતા તા, બાપુ આવતા તા, બાપુ આવતા તા. જેના જેના ઘૂઘરા વાગતા તા, બાપુ આવતા, બાપુ આવતા તા. બેટી ચકલી બસકાર બારે, મારે બેટી ચકલી બસકાર બારે, જીયા ભાઈડા પોડી બસકાર બારે, જીયા ભાઈડા પોડી બસકાર બારે.
હાજી, સરસ મજાનું આપણે એક જમી લીધું છે ભાઈ, અને અત્યારે હાલ આપણે કોમેડી રીલ બનાવવા માટે આવી ગયા છે. જોઈ લો ભાઈ, વિક્રમભાઈ પણ આવી ગયા છે અને એમને બાઇક શીખવાનો બહુ શોખ છે, એટલે જુઓ અત્યારે બાઇક બંધ બાઇકમાં ચાલુ કરી રહ્યા છે અને ઓટા ફેરા મારી રહ્યા છે. બાકી આપણે આપણું સ્ટેન્ડે લગાવી દીધું છે અને જુઓ બધા નિહારિયાઓ જાય છે, બાઇક ઉપર ભણવા જાય છે. આપણા વખતે ભાઈ હેડીને જવું પડતું, અત્યારે તો નિહારિયાને બહુ સારું થઈ ગયું છે, બાઇકો લઈને જવાનું મારે ભાઈ, બોલો.
ભાઈ, અત્યારે પૈસા આજ ઘણા બધા, એટલે બાઇક લઈને જવું પડે ને.
તાન ઓ ના ના, સારું યાર, પ્રગતિ થઈ જ જોઈએ મારા ભાઈ, કારણ કે વિદેશોમાં તો બધા બુલેટ ટ્રેનમાં ભણવા માટે જઈ રહ્યા છે, આપણે તો બુલેટ ટ્રેન એ બધું આવ્યું જ નહીં ખાસ મારા ભાઈ. એટલે મતલબ સારું કે પ્રગતિ થઈ રહી છે, ધીમે ધીમે પ્રગતિ થશે મારા ભાઈ, ભલે પચાસ વર્ષ પછી પ્રગતિ થશે પણ પ્રગતિ સો ટકા થશે.
થશે થશે.
એટલે આપણને બહુ ગર્વ છે આપણા દેશ પ્રત્યે, ભારત દેશ પ્રત્યે, કારણ કે ભારત દેશ મહાન છે.
પચાસ વર્ષ પર આપણે પણ નહીં હોય.
શું કહેતા તારી ભાઈ?
પચાસ વર્ષ પચાસ વર્ષ પછી તો આપણે પણ નહીં હોય.
બરાબર, વાત સાચી છે.
શું કહેવું છે તમારે? કારણ કે અત્યારે ઉંમર ઘટી ગઈ છે. ખેતરની ખેતીવાડીમાં એ બધું દવા બવા નાખવામાં આવે છે, એના કારણે ઉંમર ઘટી ગઈ છે.
બરાબર, ખેતરની પણ ઉંમર ઘટી છે. અલે વિક્રમ, તું તો એન્ટિક લાગે છે ને, એક નંબર આવે, એટલે જબરજસ્ત લુક કરે છે ને, આ બાલ બાલ તો મસ્ત આવી ગયા છે.
હું આ
તો ભાઈ આપણે આવી ગયા છીએ ઘેર અને આજે આપણે થોડાક ફ્રી જેવા છીએ, તો કીધું આપણે એક સરસ મજાનું મૂવી જોઈ લઈએ ભાઈ. આપણે પહેલાં લેપટોપ ઓપન કરીએ ભાઈ. જોઈ લો, આપણે આસુસ કંપનીનું લેપટોપ લીધું હતું, જો કે આપણે આપણા સ્પેશિયલ ભાઈના માટે જ લીધું છે, ભાઈના ઉપયોગ માટે, પણ આજે આપણે એક મૂવી જોવાનો ચાન્સીસ છે, બરાબર. ભાઈ ગયો છે બહાર, તો લેપટોપ થોડું ફ્રી છે, તો કીધું આપણે તારા મૂવી બૂવી જોઈએ, બરાબર. તો તમને પણ બતાવીએ ભાઈ કે કઈ મૂવી જોવાની છે આપણે. જો ભાઈ, લાઇટિંગ લાગે છે કે એક નંબર, કારણ કે આ લેપટોપ જ છે ભાઈ, ગેમિંગ લેપટોપ, બરોબર. તો આપણે લેપટોપ ઓપન કરીએ.
અને ઓના અંદર એન્ટર નાખવાનું, દેખો પાસવર્ડ નાખવાનું, ઓટોમેટિકલી ઓપન થઈ જાય છે. Welcome Bhavik Rathod. તો ભાઈ અત્યારે હાલ આપણે એક વિચાર આવ્યો છે દિમાગમાં, વિક્રમભાઈ અચાનક મારા દિમાગમાં થોડું ઘુસાઈ દીધું છે કે ભાવાજી આપણે prank કરીએ મારા મમ્મી જોડે, એટલે કે વિક્રમભાઈના મમ્મી એટલે કે મારા કાકી. તો આપણે આજે વિક્રમભાઈના મમ્મી જોડે prank કરવાનો છે. હું prank કરવાનો છે તમને પહેલાં થોડા બતાવીએ મારા ભાઈ. તો આપણે લાયા છીએ ભાઈ એમના માટે એક સરસ મજાનો ફોન લાવી દીધો છે, કારણ કે વિક્રમભાઈ કહે છે કે આપણે વિડીયો જોવાનો હોય છે ભાઈ, તો વિડીયો હેમાં જોઈએ, એના માટે આપણે એક સરસ મજાનો ફોન લાવ્યો છે. પેકિંગ બેકિંગ કર્યું છે, આપણે આપવાની છે સરપ્રાઇઝ ગિફ્ટ. તો એ બધા વ્લોગમાં બન્યા રહ્યો. અત્યારે લગભગ એવો કુવા ખેતરમાં જેલો છે ચારો ઘાસ વાળવા માટે, તો આપણે ત્યાં જઈને એમની મુલાકાત લઈએ અને પછી એમના સરસ મજાનું સરપ્રાઇઝ ગિફ્ટ આપે, એ પણ પાછા વિક્રમભાઈના હાથે. ભાઈ એક બાર હમારે ખેત કા નજારા દેખ લો ભાઈ, શું મસ્ત નજારો છે, વાહ ભાઈ વાહ. ખરેખર મારા ભાઈ બહુ મજા આવી જાય છે જોવાની હો નજારો. વિક્રમના મમ્મીને આપવાની છે સરપ્રાઈઝ ગિફ્ટ, એટલે ભાઈ જોરદાર prank કરવાનો છે. તો ગાઈઝ આપણે થઈ ગયા છે રિટર્ન અને ભાઈ ખતરનાક મજા આવવાની છે, રિએક્શન લેવાનું છે એમના વિક્રમના મમ્મીનું. વિક્રમભાઈ તમે રેડી છો ને ભાઈ?
હવ હવ જોરદાર.
કેવી મજા આવે કે? જોરદાર મજા આવી જવાની છે ભાઈ, કારણ કે એ બાત તો મને એવું લાગે છે કે હિંમત થઈ જાય કે ભાઈ હા ચુકલો ફોન આલી દીધો અને અંદરથી ને કરે એક ડોગલું, બરાબર? હું કેવું લ્યા પેલું રમતી ને કરે ચલ છૈયા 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 ચલ છૈયા છૈયા ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ. તો ચલો મિત્રો જોઈએ ભાઈ રિએક્શન કેવું રહે છે.
હવ.
તો ભાઈ આપણે આવી ગયા છીએ ફાઇનલી વિક્રમભાઈના ઘેર. આ જો એમના મમ્મી છે. કેમ છો માસી, મજામાં? હે કાકી મજામાં?
આ નહીં ઓમ હ.
હા, શું કહું?
શાંતિ છે કે?
હા
લ્યો આ એક ગિફ્ટ લાયા છે તમારા માટે.
લે ખોલ.
આ ગિફ્ટ લાયા છે વિક્રમભાઈ, વિડીયોમાં આવે છે કે?
હા,
એટલે તમારો ફોન નતો ને એટલે ફોન આલવા કાજી આવ્યા છે સ્પેશિયલ, બરોબર ને વિક્રમ? બે બાજુમાં.
વિક્રમે કોણ
ના ના વિક્રમ તું નહીં ખોલી અનાલ લઈ ગયો અનાલ તા અમ્મીને વિક્રમ તાન તા અમ્મી ખોલી તો તેમાં તેમાં
પછી ખોલાવું.
મજા.
આ ફોનમાં તાર વિડીયો જોવાનો અમે, બરોબર ને?
હા, આમાં ફોન નતો.
હમ ફોન નતો ને? હા તો બરોબર. ચલો ફોન તો મને આલ લે છે આજે.
ખોલ.
હા વિક્રમભાઈ ફોન લાયા ભાઈ નવો.
કાયમિક નો જત્રા જેમ
હા શું કીધું લ્યા વિક્રમ?
ખુશ થઈ ગયો વિક્રમ.
ખુશ થઈ ગયો વિક્રમ?
નકુ તો હારો જ છે ફોન,
કેવો ફોન હે?
સારું છે ને?
કેવો હે?
હારો જ છે. બોલતું કેમ નહીં લે? આઈ લાવી આઈ લાવી કરતું.
ગોપી ફોન લાયા નવો,
ગોપીન પાન ખોલાવડાવો હેડો.
આવી રહ્યો. હા ચુકલો ફોન જજો મય તારે તારા વિડીયો જોવા થાય છે એમ.
એમ કરી બીજું આઈ લાવી આઈ લાવી છે ને બોલતું.
હૈરો તારા હાથમાં શું છે?
આ પેલો એ જો આવ્યો જો એટલામાં ફોનમાં જતી રીતે આવી હતી.
તાણ એ જ ફોન તો જો બધા ફોન જોવા કાજે આયા. જો ફોન જોવા આયેલા, વિક્રમનો ફોન જોવા આયેલે. હું છે દાદી, મજામાં?
ભાઈ ના ચૂક્યો ફોન આલી.
ઓ દાદી, મજામાં?
હા
લ્યો, આ વિક્રમ માટે ફોન લાયા છીએ આપણે.
હે
આ ફોન તમારે ખોલવાનો છે, લ્યો.
મારે ખોલવાનો લે.
તાને
તમારે કાંઈ તો બે રહી.
ના રે,
આ તમારે કાજી બેસી રહ્યા હતા તારના કીધું દાદી આવે તો ફોન બોન જોવું મોય.
એ મારા અરે બેટા,
પચીસ હજાર નો ફોન આવ્યો, પચીસ હજાર નો આવે રે.
રૂપિયા પચીસ હજારનો ફોન લાયા છીએ.
અલ્યા હાર કહેવાય, તાર કેમ પડતું નથી?
તાને આમ હો ભરે, આમ ચમ ના હો ભરે, દે મને ખોલો, દે મને
બોલ.
પડી ના જાય હો ને પચીસ હજાર જ્યાં પછી
ના પડવા. અલ્યા આ ઉસ્તા
હવ બરોબર છે ને ફોન?
આ તો અલા ડબુરું હું
લે આ ચકલા ફોન આવ્યો અમારા.
પેલો ફોન પડી ના
મોયસાની હે
આ રે આ જ ફોન છે તમારો. ફોન એ લાગે જો ખોલવાનો. અમે ખોલો તો એ આ ઓમ ખોલવાનો.
હે આ તો સોરી હે મય તો.
ભાઈ બોલતો કેમ નહીં?
અલા સોરી હા તો ના રે,
વિક્રમની બૈરી છે
એ હાવ.
અહીં માથા દેનું બ્રિહંદી તો તો ખરી.
તાન. એમ હું તને ફોન આલું છું, તાર ફોન ખોલવાનો. લે ચકુરી, ફોન ખોલે ભાઈ હો, કોઈ બોલતા નહીં કરતી હો ભાઈ. એ આ એ ચકુરી માટે નવો ફોન લાયા આપણે. દે મેન ખોલો, દે મને એ દે મેન ખોલજો હો. દેમ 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 દેમ.
કેટલો ઉતાર છે ભાઈવાનો.
અને ઉતાવળ છે મારી બે ચકુરી, કેવો ફોન લાગ્યો તને?
મોટા.
તો મિત્રો, આપણે ભાઈ અમારે ના આવું છે એટલે સરસ મજાનું આપણા પાણી ગરમ કરી રહ્યા છે. જોઈ લો ભાઈ, એ દ્રવ્ય દ્રવ બધો હળગાયો છે અને ઉપર ડિસ્કુ મેલ દીધી છે અને એમાં પાણી ગરમ થાય છે. બાકી થોડી વારમાં પાણી બાણી ગરમ થઈ જાય એટલે આપણે એકદમ ફ્રેશ થઈ જઈએ. બાકી આજનો વિડીયો તમને ગમ્યો હોય તો ભાઈ લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને prank કેવો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચલો મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.
આટલે લો આમ.